નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું રાઠોડ અર્જુન, અમારી યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર, આ ચેપ્ટર સ્પેશિયલી ધોરણ 10 માટે છે. મેં તમને ફર્સ્ટ વિડીયોની અંદર કીધું હતું કે ભાઈ હું ધોરણ 10ના બધા જ ચેપ્ટરના બધા જ સ્વાધ્યાયના સમ્સ છે તે કરાવવાનો છું. ઓકે, પણ હવે દસમાની એક્ઝામ, બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે, આપણે બધા જ કદાચ ચેપ્ટર નહીં કરાવી શકીએ, પણ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને આઈએમપી જે ચેપ્ટર છે તે આપણે બધા જ કરાવશું. ઓકે, અને એમાં સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક ધોરણ 10 ગણિતનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અને સૌથી વધારે વેઇટેજવાળું ટોપિક, વધારે વેઇટેજવાળું ચેપ્ટર એટલે આંકડાશાસ્ત્ર. અને આંકડાશાસ્ત્ર અને સંભાવના, આ બે જો ચેપ્ટર તમે વ્યવસ્થિત કરી લ્યો તો તમે આરામથી છે તે ધોરણ 10ને બોર્ડની એક્ઝામ છે તે ક્લિયર કરી શકો. ઓકે મિત્રો, આંકડાશાસ્ત્રમાંથી તમને લગભગ જનરલ વિકલ્પ સાથે 16 માર્કનું છે તે પૂછાશે બોર્ડની અંદર. ઓકે, તો આ ચેપ્ટર તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને આજનો વીડિયો ખાસ કરીને તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આજે આપણે આંકડાશાસ્ત્રનું થોડુંક ઇન્ટ્રોડક્શન અને તેના ઇમ્પોર્ટન્ટ જે અગત્યના સૂત્ર છે તે કરાવવાના છે, તે સમજાવવાના છે. અને આ ચેપ્ટરની અંદર આંકડાશાસ્ત્રની અંદર જ સૂત્ર સિવાય બીજું કંઈ જ નથી. ઓકે, જો તમને સૂત્ર આવડતા હોય, formulas આવડતી હોય અને જો તમને તેને કિંમત છે તે પુટ કરતા આવડે, ઓકે, એ તમને હું બધું શીખવાડીશ, તો તમે આરામથી આના દાખલા છે તે તમે કરી શકો. અને એકદમ ઇઝી ચેપ્ટર પણ છે કે જેટલું આપણે ધારીએ છીએ, જેટલું આપણે લાગે છે એટલું અઘરું નથી. જો તમે મારા બધા જ વીડિયો જોશો આ ચેપ્ટરના, તો તમે એવું કહેશો કે આ ચેપ્ટર તો એકદમ ઇઝી છે, આમાં તો બધા જ દાખલા મને આવડી જશે. ઓકે, તો આપણે વીડિયો તમારો વધારે સમય ન લેતા, એટલે વધારે તમારો સમય લેવો નથી અને સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે લખીએ અહીંયા introduction and formulas. Okay, અને ફોર્મ્યુલા સૂત્ર છે તે ખૂબ જ અગત્યના છે, એટલે વિડીયોને સ્કીપ છે તે નહીં કરતા. વિડીયો જો સ્કીપ થઈ જાય તો તમને આ સૂત્ર છે તે સમજાશે નહીં. ચલો, તો મિત્રો તમને હું કહી દઉં કે આંકડાશાસ્ત્રની અંદર આપણે ત્રણ પ્રકારના દાખલા આવશે, ત્રણ પ્રકારના સમ્સ કરવાના છે. એક મધ્યકની રીત, બરાબર, બહુલકના દાખલા આવશે અને મધ્યસ્થના દાખલા આવશે. તો મધ્યક, બહુલક અને મધ્યસ્થ. મધ્યક, બહુલક અને મધ્યસ્થ તમે ધોરણ 9માં પણ શીખી ગયા, ધોરણ 8માં પણ શીખી ગયા અને 7માં પણ શીખી ગયા છે. પણ ધોરણ 10 અને આપણે જે આગળ શીખ્યા એમાં ડિફરન્સ શું છે કે ધોરણ 10ની અંદર તમારે આ દાખલા છે તે વર્ગીકૃત માહિતીના દાખલા કરવાના છે, જ્યારે આગલા ધોરણમાં તમે જે શીખ્યા તે અવર્ગીકૃત માહિતીના દાખલા હતા. હવે વર્ગીકૃત એટલે શું અને અવર્ગીકૃત એટલે શું એ આપણે પહેલા સમજી લઈએ. તો મિત્રો હું એમ લખું કે ભાઈ 0થી 5, 5થી 10, 10થી 15, 15થી 20. તો આ શું થયું? આ એક વર્ગ થયો. એક આપણે વર્ગ નક્કી કર્યો કે ભાઈ 0થી 5 વચ્ચે, 5થી 10 વચ્ચે, 10થી 15 વચ્ચે, 15થી 20 વચ્ચે. ઓકે, હા, આ છે વર્ગ. આને કહેવાય વર્ગીકૃત માહિતી. જ્યારે અવર્ગીકૃત એટલે હું, અવર્ગીકૃત એટલે એમાં ફક્ત ખાલી સિમ્પલ અવલોકનો આપેલું હોય, જેમ કે 5, 10, 15, 20, 25, આને કહેવાય અવર્ગીકૃત માહિતી. Okay, clear? તો આ અત્યાર સુધી આપણે જે શીખ્યા તે અવર્ગીકૃત માહિતીના એ બહુલક શોધો, અવર્ગીકૃત માહિતીનું મધ્યસ્થ શોધો, મધ્યસ્થ શોધો. જ્યારે ધોરણ 10ની અંદર આપણે શીખવાના છે કે વર્ગીકૃત માહિતીનું મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. તો ક્લિયર? તો આપણે શરૂઆત કરીશું મધ્યકથી. મધ્યકના મિત્રો ત્રણ રીતના દાખલા આપણે ગણી શકીએ. મધ્યકની રીત ત્રણ છે અને એની અંદર પહેલી રીત છે સીધી રીત, હવે બીજી રીત છે ધારેલા મધ્યકની રીત અને બીજી રીત છે પદ વિચલનની રીત. એમાં સૌપ્રથમ આપણે કરીશું, સૌપ્રથમ આપણે લખ્યું મિત્રો મધ્યકની મધ્યક, અને મધ્યકને ઇંગ્લિશમાં કહેવાય મીન, જેનું સંજ્ઞા છે એક્સ બાર, બાર, જેને આપણે એક્સ બાર દ્વારા દર્શાવીએ છીએ અને બોલે એક્સ બાર. ઓકે, મધ્યકની મિત્રો ત્રણ રીત છે, એમાંથી આપણે પહેલી રીત લખીએ. પહેલી રીત આપણે લખીશું સીધી રીત.
ડાયરેક્ટ મેથડ, સીધી રીત. સીધી રીત. તો સીધી રીતનું આપણે સૂત્ર છે, સીધી રીતનું સૂત્ર આપણે લખીશું એક્સ બાર બરાબર, એક્સ બાર બરાબર A plus sigma F I X I ને ભાગ્યા સિગ્મા એફ આઈ. ઓકે, ચલો હવે આમાં જેને આ આંકડાશાસ્ત્ર કંઈ જોયું જ નહીં હોય કે આ ચેપ્ટરને કંઈ ભણ્યું જ નહીં હોય, એના મનમાં પહેલો પ્રશ્ન શું થતો હોય કે આ બધું શું, આ સિગ્મા એફ I x આઈ ને હવે ક્યાંથી લાવવું? ઓકે, અહીં આપણે આ એ છે. તો મિત્રો હું અહીં લખાવી દઉં, કંઈ વાંધો નહીં. અને જો હજી આ અહીં આપણે સૂત્રો લખ્યા પછી પણ જો તમને નહીં સમજાય તો દાખલા લખાવશું ત્યારે તો ડેફિનેટલી તમને સમજાઈ જશે. ચાલો, તો આને બોલાય એક્સ બાર, લખતો જાય સાથે એક્સ બાર, એક્સ બાર. આને બોલાય સિગ્મા, અને સિગ્મા એટલે સરવાળો. સિગ્માનો આપણે શું, સિગ્મા એટલે શું કરશું આપણે? સરવાળો કરીશું. ઓકે, ચાલો એફઆઈ, એફઆઈ એટલે ફ્રીક્વન્સી, અને ફ્રીક્વન્સીને ઇંગ્લિશ ગુજરાત, ફ્રીક્વન્સીને ગુજરાતીમાં શું કહેવાય? આવૃત્તિ, જે તમને દાખલામાં રકમમાં આપી દીધેલી હશે આવૃત્તિ. અને એક્સ આઈ, એક્સ આઈ એટલે થાય મિત્રો મધ્ય કિંમત, જે તમને મેળવવાની હોય છે મધ્ય કિંમત, જે આપણે આવૃત્તિ વર્ગ ઉપરથી આપણને મેળવશું. ઓકે, વર્ગ આપેલા છે તેના ઉપરથી આપણે મધ્ય કિંમત છે તે મેળવવાનું. તો અહીંયા જેટલા પણ વસ્તુ આપેલ છે તમને ખબર પડી ગઈ. હવે એ એટલે શું થાય મિત્રો? તો એ છે ને તે તમારે પહેલા તો ધારવા પડે. જે આપણે એક્સ આઈ મેળવશું, એક્સ આઈમાંથી કોઈ પણ એક કિંમતને આપણે એ ધારીશું, એ આપણે અહીંયા લખીશું એ. ચલો, તો કમ્પ્લીટ સીધી રીત. તો મિત્રો આ રીતનો ઉપયોગ ક્યાં થાય? તો બહુ ઓછો ઉપયોગ થાય, લગભગ આપણે એક બે દાખલામાં જ આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે દાખલા ગણી શકશું. જ્યારે પણ વર્ગ અને આવૃત્તિની સંખ્યા નાની હોય કે તેની રકમ નાની આપેલી હોય ત્યારે જ ફક્ત આપણે આ સીધી રીતનો ઉપયોગ કરીશું. ચાલો નેક્સ્ટ બીજી રીત છે ધારેલા મધ્યકની રીત. ધારેલા મધ્યકની રીત. ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ ક્યારે થશે હમણાં જણાવું. પહેલા સૂત્રો આપણે લખી નાખીએ.
તો સૂત્ર લખશું આપણે ધારેલા મધ્યકની રીતનું, એક્સ બાર બરાબર A plus sigma F I D I એને ભેગા સિગ્મા એફ આઈ. ઓકે, આ ધારેલા મધ્યકની રીતનું સૂત્ર છે. આમાં એવું ડીઆઈ, તો ડીઆઈ કેવી રીતના મેળવશું? તો ડીઆઈ મેળવવાનું સૂત્ર છે ડીઆઈ બરાબર એક્સ આઈ માઇનસ એ. ઓકે, આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે ડીઆઈ મેળવીશું. ડન. ચલો, તો ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ દાખલામાં ક્યારે થશે? કે જ્યારે પણ વર્ગ છે તે અનિયમિત આપેલા હોય ત્યારે. વર્ગ અનિયમિત એટલે શું? જેમ કે આપણે આગળ લખાયું હતું કે 1 0 થી 5, 5 થી 10, 10 થી 15, આ બંને બધા જ વચ્ચે કેટલા કેટલા ડિફરન્સ છે? 5 5નો ડિફરન્સ છે. ઓકે, 5 5નો, તો આને નિયમિત કહેવાય. ઓકે, અનિયમિત વર્ગ એટલે જ્યારે ડિફરન્સ બધામાં અલગ અલગ થતો, અહીંયા 15 હોય, અહીંયા 20 હોય, તો જો આનો ડિફરન્સ કેટલો થાય? 5, આનો ડિફરન્સ થાય માઇનસ 10, સોરી 10, આનો ડિફરન્સ થાય પાછો 10. તો આવી રીતના આ માહિતી બધી કેવી થઈ? તો કે અનિયમિત, અનિયમિત વર્ગ છે. તો જ્યારે પણ અનિયમિત વર્ગ હશે ત્યારે આપણે આ સૂત્રોનો ઉપયોગ કરીશું. ઓકે, ચાલો હવે નેક્સ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સૂત્ર અને 18% સમ તમારે આ સૂત્રથી થશે અને એ સૂત્ર આપણે કેનું હશે? પદ વિચલનની રીતનું. પદ વિચલનની રીત. ચાલો લખીએ સૂત્ર. પદ વિચલનની રીતનું સૂત્ર લખશું મિત્રો. એક્સ બાર બરાબર A plus sigma F I U I એના છેદમાં સિગ્મા એફ આઈ એની ગુણ્યા એસ, ની ગુણ્યા એસ. તો આ સૂત્ર છે તે પદ વિચલનનું છે. યાદ રાખી લેજો મિત્રો, કારણ કે સૂત્ર વગર દાખલા થશે નહીં. ચલો, આની અંદર આપણે વધારાનો એક શબ્દ આવ્યો યુઆઈ. તો યુઆઈ મેળવવાનું સૂત્ર પર લખી લ્યો. યુઆઈ બરાબર XI XI minus એ ભાગ્યા એસ. તો આ સૂત્રનો ઉપયોગ કરી અને તમે યુઆઈ મેળવી શકો. હવે આ સૂત્રનો આપણે ઉપયોગ દાખલામાં નહીં કરવો પડે, કારણ કે હું તમને એવી શોર્ટકટ ટ્રીક બતાવીશ કે જેમાં તમને આ યુઆઈ મેળવવા માટે તમારે આ ગણતરી પણ નહીં કરવી પડે અને યુઆઈ મેળવવા માટે તમારે કોઈ પણ ઝંઝટ કરવી પડશે નહીં. ઓકે, આપણે નેક્સ્ટ જોઈશું. ચલો, હવે આમાં યુઆઈ મેળવવાનું સૂત્ર આપણે ખબર પડી ગઈ. જો હવે આપણે આ દાખલા આ ચેપ્ટરની અંદરથી તમને વિકલ્પના પણ દાખલા પૂછાય, એક માર્કના પણ પૂછાય. તો જ્યારે વિકલ્પ અને એક એક માર્કના દાખલા પૂછાય ત્યારે તમારે આવી રીતના આ સૂત્રનો ઉપયોગ કરીને યુઆઈ મેળવવાનો થાય, ડીઆઈનો સૂત્ર ઉપયોગ કરીને ડીઆઈ મેળવવાનો થાય. તો આ સૂત્ર પણ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, હવે મિત્રો તમને એ જણાવી દઉં કે જ્યારે પણ આપણે પદ વિચલનની રીતના દાખલા કરતા હોય મધ્યક ગોતવા માટે, ત્યારે તમારે દાખલાની અંદર આન્સરની અંદર કુલ 5 ખાનાવાળું ટેબલ બનાવવાનું છે. કેટલા ખાનાવાળું? 5 ખાનાવાળું. એમાં પહેલું ખાનું હશે વર્ગનું, જે તમને આપી દીધેલું હશે. ઓકે, વર્ગનું. ત્યાર પછી બીજું ખાનું બનાવવાનું છે તમારે આવૃત્તિનું, એટલે કે ફ્રીક્વન્સી એફઆઈનું. ત્યાર પછી ત્રીજું ખાનું બનાવવાનું છે તમારે એક્સઆઈનું, જે આપણને મેળવવાના છે. ઓકે, એક્સઆઈ. ત્યાર પછી ચોથું ખાનું તમારે બનાવવાનું છે યુઆઈનું, યુઆઈ જે તમારે મેળવવાના રહેશે. ત્યાર પછીનું પાંચમું ખાનું બનાવવાનું છે એફઆઈ યુઆઈનું. ઓકે, આ પ્રમાણે 5 ખાનાવાળું તમારે શું બનાવવાનું છે મિત્રો? ટેબલ બનાવવાનું છે. તેના માટે આપેલી માહિતીનો બહુલક મધ્યક ગોતવા માટે. હવે આ ખાનામાં તમને દાખલાની અંદર વર્ગ અને આવૃત્તિ એટલે કે ફ્રીક્વન્સી એફઆઈ એ આપી દીધેલા હશે. જેમ કે અહીંયા આપણે લખ્યું હતું ને કે ભાઈ 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, આ તમને દાખલામાં આપી દીધેલું હશે. ઓકે, આવૃત્તિ પણ આપી દીધેલી હશે, જેમ કે 2, 5, 6, 8, આવી રીતે આ દાખલામાં આપી દીધેલું હશે. એક્સઆઈ આપણે મેળવવાનું છે, તો એક્સઆઈ કેવી રીતને મેળવવાનું? તો મિત્રો યાદ રાખજો કે 10 અને 0 અથવા તો આ બંને વચ્ચે ગેપ છે ને એનો સરવાળો કરવાનો હોય અને એને 2 વડે ભાગી નાખવાનો. સમજાય? એટલે દાખલા તરીકે 10 અને 0 એટલે 10, અને 10 ભાગ્યા 2 અથવા તો એનો અડધા કરી નાખવાના. 10ના અડધા કેટલા થશે? 5. એવી રીતના 20 અને 10 30, 30ના અડધા કેટલા થાય? 15. 30 અને 20 50, 50ના અડધા 25. બસ હવે આપણે આ 2 3 મેળવી લેવાના, પછી આવી રીતના શોર્ટકટ રીતે અપનાવવાની કે ભાઈ આમાં કેટલા કેટલા ડિફરન્સ છે બધામાં 10 10નો, આમાં 10 10નો ડિફરન્સ મૂકતો જવાનો કે અહીંયા 25 ને 10 કેટલા થશે? તો કે 35. ઓકે, આવી રીતના એક્સ આઈ મેળવવાનો. હવે રહી વાત આપણે યુઆઈ મેળવવાની. મેં તમને આગળ કીધું છે ને કે ભાઈ એને શોર્ટકટ રીતે આપણે અપનાવવાની. આ સૂત્રનો ઉપયોગ કરશો તો પણ યુઆઈ મળી જશે, તો આપણે એ સૂત્રનો ઉપયોગ કરવાની જરૂર રહેશે નહીં. જો એક્સ આઈ માઇનસ એસ એટલે એસ, આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. પણ આપણે ડાયરેક્ટ કરીએ. ડાયરેક્ટ કેવી રીતના કરવાનું? ભાઈ અહીંયા જેટલા પણ અવલોકન એક્સ આઈના અવલોકન આપેલા છે એમાંથી કોઈ પણ એકને આપણે એ ધાર લેવાનો. ઓકે, શું થશું? એ. અને આપણે દાખલા તરીકે 15ને આપણે એ ધારી લઈએ, એ બરાબર 15. તો આ બધામાં એ આવ્યું, એ આ એ છે, એક છે, બધા મેળવવાનો છે. ઓકે, આ એક છે. હવે યુઆઈ કેવી રીતના મેળવવાનું કે જ્યાં પણ આપણે એ ધાર્યો ને ત્યાં આપણે મૂકી દેવાનું છે 0. જ્યાં પણ આપણે એ ધાર્યું ત્યાં મૂકી દેવાનું 0. ઉપરની બધી માહિતી આપણે ઉપરના જેટલા પણ અવલોકનો છે બધી માઇનસ કરતા જવાનું. 0થી પછી શું આવશે? તો કે -1, -1થી પછી શું આવે? -2, -3, -4, એવી રીતના. અને નીચેના અવલોકનો છે એ બધા પ્લસ કરતા જવાનું, કે ભાઈ 1, 2, 3, એવી રીતે. થઈ ગયું શોર્ટકટ રીત. આ સૂત્રનો ઉપયોગ કરવાની જરૂર નથી. જો તમારે ગણતરી કરવી હોય તો કરી લો. જો આપણે કરીએ, આને આપણે ગણતરી અહીંયા કરીએ. જો એક્સઆઈ કેટલા છે? 5, માઇનસ એ, એ કેટલા છે? 15. 15 ભાગ્યા ડિફરન્સ કેટલો છે? 10નો. ઓકે, હેશ એટલે ડિફરન્સ, ડિફરન્સ કેટલો છે? 10નો. તો 15 માઇનસ 5 એટલે કેટલા થશે? -10, -10 થાય. જો એ પ્લસની નિશાની કંઈ ન હોય તો ઓછે વત્તે ઓછા, 15માંથી 5 જાય તો 10. મોટા પદની નિશાની, મોટા ક્યાં છે? 15, -10, એને ભેગા 10, 10 10 ઉડી ગયા, કઈ ન વધે તો શું વધે? 1 વધે, બરાબર -1 આવી ગયું, -1. આવી રીતના તમે ગણતરી પર કરીને જોઈ શકો. ચાલો, ક્લિયર. મધ્યક કંઈ નથી ભાઈ, મધ્યકમાં તમારે ખાલી આ ત્રણ સૂત્રો પાકા કરવાના છે ને, એમાં ખાસ કરીને તો આ એક સૂત્ર તમારે કમ્પ્લીટ કરી લેવાનું. ઓકે, હવે આપણે શીખીશું બહુલક. મધ્યક પછી બીજી રીતના કયા દાખલા આવશે? તો કે ભાઈ બહુલકના દાખલા આવશે. બહુલકને ઇંગ્લિશમાં શું કહેવાય? મોડ કહેવાય. અને મોડની સંજ્ઞા શું છે? તો કે ઝેડ છે. ઓકે, ઝેડ એટલે બહુલક. ચલો આપણે સૂત્ર લખીશું. સૂત્ર ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2, okay, કૌંસ પૂરો ને ગુણ્યા એસ. આ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. હવે એમાં એલ શું છે, F1 શું છે, 0 F0 શું છે, 2 F1 F2 ક્યાંથી આવ્યા? ઓકે, હેસ તો આપણે ખબર છે, તો એ આપણે લખાવી દઈએ. ઓકે, કારણ કે આગળથી જ ક્વેશ્ચન છે તે મગજમાં રહેશે આ બધું શું, પણ આપણે દાખલા ગણશું ત્યારે તો આપણે ડેફિનેટલી સમજાઈ જશે, પણ અત્યારે પણ લખાવી નાખીએ. મિત્રો, આમાં એલ એટલે લો બાઉન્ડ્રી પોઈન્ટ, એને ઇંગ્લિશમાં કહેવાય લો બાઉન્ડ્રી પોઈન્ટ. એને પહેલાં આપણે એક તમને એક ટેબલ દોરીને સમજાવી દઉં દાખલા પ્રમાણે. જો મિત્રો તમને દાખલાની અંદર એક વર્ગનું ટેબલ આપેલું હશે, એક વર્ગની સંખ્યા આપેલી હશે અને આવૃત્તિ આપેલી હશે. ઓકે, વર્ગ અને આવૃત્તિ આ બંને તમને દાખલામાં આપેલા હશે. આવી રીતે ટેબલ બનાવો, આવી રીતના ટેબલ તમને આપેલું છે. વર્ગ બરાબર આપણે અહીંયા જેમ લખ્યા તેમ 5 થી 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, આવી રીતના તમારે વર્ગ આપેલા છે. આવૃત્તિ પણ આવી રીતના આપેલી હશે તમારે 2, 4, 10, 6, 5 આવૃત્તિ આપેલી હશે. Okay, ready. હવે આમાંથી તમારે સૌ પ્રથમ શું મેળવવાનું? તો કે સૌ પ્રથમ આપણે મેળવવાનું છે બહુલક વર્ગ, બહુલક મહત્તમ આવૃત્તિ. મહત્તમ આવૃત્તિ, મહત્તમ આવૃત્તિ કઈ છે આમાં? જો મહત્તમ એટલે જે આવૃત્તિમાં સૌથી મોટી સંખ્યા હોય ને તેને મહત્તમ આવૃત્તિ કહેવાય. તો મહત્તમ આવૃત્તિ છે 10. જોઈએ અહીંયા 10 છે મહત્તમ આવૃત્તિ. તો મહત્તમ આવૃત્તિ છે 10. અને ત્યાર પછી આપણે લખવાનું છે બહુલકીય વર્ગ. તો બહુલકીય વર્ગ એટલે જે મહત્તમ આવૃત્તિની ઉપરનો જે વર્ગ આપેલો છે 20 થી 30, એ છે બહુલકીય વર્ગ. અને એમાં સૌથી નાની સંખ્યા એટલે કે એમાં નાની સંખ્યા એટલે આકોરની સંખ્યા એટલે 20. આ 20 ને શું કહીશું આપણે? એલ, જેને આપણે લો બાઉન્ડ્રી પોઈન્ટ કહીએ છીએ. Okay, L. Okay, clear. ચાલો, એલ મળી ગયા. હવે જો આપણે મળીશું F1. તો F1 આમાં ક્યાં છે ભાઈ? F1 ક્યાં છે? તો જે આપણે મહત્તમ આવૃત્તિ મેળવીને એ જ F1 છે. F1 બરાબર છે મહત્તમ આવૃત્તિ, એ બરાબર કેટલા છે અહીંયા? 10. ઓકે, ચાલો હવે F0 ક્યાં છે? તો કે ભાઈ મહત્તમ આવૃત્તિ જે આપણે જે મેળવી એની આગળ, ઓકે, એની આગળની સંખ્યા છે ને તે F0 છે. F0 બરાબર મહત્તમ આવૃત્તિની આગળની સંખ્યા. આગળની સંખ્યા કઈ છે? 10ની આગળ ક્યાં છે? 4, બરાબર 4. અને F2 એટલે મહત્તમ આવૃત્તિની પાછળની સંખ્યા. F2 બરાબર મહત્તમ આવૃત્તિની પાછળની સંખ્યા કેટલી છે? 6. એવી બધું એ મળી ગયું. ચાલો, હેસ તો તમને ખબર છે, હેસ એટલે વર્ગ લંબાઈ. કેટલી વર્ગ લંબાઈ છે? 0 થી 10, 10 થી 20 એટલે 10ની છે. હેસ બરાબર લખી નાખી વર્ગ લંબાઈ, અને વર્ગ લંબાઈ બરાબર છે 10. Okay, done. બસ હવે આ સૂત્રનું તમને રકમ મૂકી દેવાની અને સાદુરૂપ આપી દેવાનું. ઓકે, સાદુરૂપ તો તમને આપતા આવડે જ છે, સાદુરૂપના દાખલા તો આવડતા જ હોય ને. આવડતા ન હશે તમે જ્યારે દાખલા ગણશો ને ત્યારે તમને સમજાઈ જશે કેવી રીતના આનું સાદુરૂપ આપવાનું છે તે. બરાબર, F1ની જગ્યાએ F1 મૂકી દેવાના, F0ની જગ્યાએ F0 મૂકી દેવાના, 2F1ની જગ્યાએ 2F1, 2F1 એટલે F1 છે ને એની સાથે એનો 2 વડે ગુણાકાર કરી નાખવાનો, F1 ગુણ્યા 2. આગળ સમજાય. અત્યારે ખાલી બસ એટલું એક્સેપ્ટ કરતા જાઓ, ન સમજાય તો જ્યારે દાખલા શીખશો ત્યારે બધું સમજાઈ જશે. ચાલો, હવે ત્રીજી રીત છે ભાઈ બહુલકની રીત પછીની ત્રીજી રીત એટલે મધ્યસ્થની રીત. મધ્યસ્થને ઇંગ્લિશમાં કહેવાય છે મીડિયન. ઓકે, અને મીડિયનને શું કહીશું આપણે? સંજ્ઞા તરીકે આવશે એમ. તો મધ્યસ્થ એટલે એમ. ચલો, હવે આપણે આ એમ મેળવવાનું છે ભાઈ. બે રીત છે, એમાં પહેલી રીત લખવાની છે એટલે તમારે પહેલી રીત લખશો આપણે વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ, અને અહીંયા બીજી રીત લખી નાખીએ વર્ગીકૃત માહિતી, અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. વર્ગીકૃત માહિતીના મધ્યસ્થ છે ને તે ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એના દાખલા તમારે વધારે પડતા પૂછાય. તો વર્ગીકૃત માહિતીના મધ્યસ્થનું સૂત્ર લખી લ્યો મિત્રો અહીંયા કે ભાઈ એમ બરાબર એલ પ્લસ એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં 2 માઇનસ CF, okay, ને ભાગ્યા એફ ગુણ્યા એસ. ઓકે, તો આ છે તે વર્ગીકૃત માહિતીના મધ્યસ્થનું સૂત્ર. ઓકે, ચાલો હવે અહીંયા જો ભાઈ એક વધારાનો શબ્દ આવ્યો CF. CF ને મતલબ થાય ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી, અને ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી જે આપણે આગળ શીખશું. ઓકે, જ્યારે મધ્યસ્થ દાખલા આવશે ત્યારે CF કેવી રીતના મેળવવો તે આપણે આગળ શીખશું. ઓકે, એન કેવી રીતના મેળવવો તે પણ આપણે આગળ શીખશું. ઓકે, જ્યારે દાખલા આવશે ને ત્યારે બધું સમજાઈ જશે. અત્યારે ફક્ત તમારે આ સૂત્ર ઉપર કોણ સૂત્ર છે ને એ તમારે પાકું કરવાનું છે. સૂત્ર છે તમારે મોઢે હોવું જોઈએ કે ભાઈ એમ મધ્યસ્થનું સૂત્ર બોલો તો એલ પ્લસ એના છેદમાં 2 માઇનસ CF છેદમાં એફ ગુણ્યા એસ. ડન. ચલો, અવર્ગીકૃત માહિતીના દાખલા, અવર્ગીકૃત માહિતીના પણ પાછા આપણે બે રીત છે કે જો એન છે ને એ અયુગ્મ સંખ્યા હોય ત્યારે કઈ સૂત્રનો ઉપયોગ થાય? અયુગ્મ સંખ્યા હોય ત્યારે. તો અયુગ્મ એટલે શું ભાઈ? અયુગ્મ એટલે કે જે બેના પાડામાં ન આવતી હોય તેવી સંખ્યા. ઓકે, બે વડે અવિભાજ્ય હોય તેવી સંખ્યા, બે વડે તેને ભાગી શકાતી ન હોય તેવી સંખ્યા, ટૂંકમાં કહીએ તો એકી સંખ્યા. ઓકે, તો ત્યારે તેનું સૂત્ર શું બનશે? તો કે એમ બરાબર એન પ્લસ વન ભાગ્યા બે મુ અવલોકન. અવલોકન દાખલા ગણશો ત્યારે સમજાશે. ઓકે, અને બીજું, જો એન એ યુગ્મ સંખ્યા હોય ત્યારે, યુગ્મ સંખ્યા હોય ત્યારે, હવે યુગ્મ એટલે જો આ એકી સંખ્યા, તો આ કેવી હોય? બેકી, અને બે વડે વિભાજ્ય એટલે બેના પાડામાં આવતી હોય તેવી સંખ્યા. તો એનું સૂત્ર શું? એમ બરાબર એન ના છેદમાં ટુમું અવલોકન, ટુમું અવલોકન ગુણ્યા એન ના છેદમાં ટુ પ્લસ વનમું અવલોકન. ડન. ચાલો, હવે આપણે એક સૂત્ર છે તે, અને તે સૂત્ર તમારે એક એક માર્કની અંદર પૂછાઈ શકે. ઓકે, તો એ કયું સૂત્ર છે? તો કે મધ્યસ્થ, મધ્યક, મધ્યસ્થ, મધ્યક, બહુલક અને મધ્યસ્થ વચ્ચેનો સંબંધ મેળવવાનું સૂત્ર. ઓકે, તો એ સૂત્ર છે ઝેડ બરાબર થ્રી એમ, ઝેડ બરાબર થ્રી એમ માઇનસ સિગ્મા અલા માઇનસ એક્સ બાર. આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે, minus two x bar, two x bar. Okay, તમારે એમસીક્યુની અંદર આ પ્રશ્ન આવા પ્રકારના દાખલા પૂછાય કે ભાઈ મધ્યક, મધ્યસ્થ અને બહુલક મેળવવાનું સૂત્ર પૂછાય, મધ્યક, મધ્યસ્થ અને બહુલક મેળવો, વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરો, આવી રીતના પણ આ દાખલો તમને આ સૂત્રનો ઉપયોગ કરીને આ પ્રકારના દાખલા પૂછી લે. ઓકે, આ મધ્યસ્થ છે, એમ મધ્યસ્થ અને એક્સ બાર એટલે મધ્યક, રાઈટ, અને ઝેડ એટલે બહુલક.
ચાલો, તો સમજાઈ ગયું મિત્રો? એટલા સૂત્રો તમારે તૈયાર કરવાના છે. ઓકે, આ કંઈ તૈયાર કરવાની જરૂર નથી, આપણે ખાલી તમને સમજાય એટલા માટે લખેલું છે. હવે અહીંયા એક વસ્તુ તમને યાદ પ્રશ્ન થતો હોય કે ભાઈ આ સિગ્મા એફઆઈ યુઆઈ ને બધી શું છે? તો સિગ્મા એટલે સરવાળો, એટલે જો એફઆઈ સિગ્મા એફઆઈ લખ્યું હોય ને ત્યાં આપણે આનો સરવાળો કરી નાખવાનો. અહીંયા મળશે સિગ્મા એફઆઈ બરાબર કેટલા મળશે? 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21. ઓકે, 21 સિગ્મા એફઆઈ છે. તો યુઆઈ કેવી રીતના મળશે? યુઆઈ એફઆઈ યુઆઈ, તો એફઆઈ યુઆઈ કેવી રીતના મળશે? કે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર. તો જો ભાઈ એફઆઈ ક્યાં છે? 2, યુઆઈ ક્યાં છે? -1. તો 2 ગુણ્યા -1 એટલે 2 એકા 2, 2 એકા 2, 5 ગુણ્યા 0 એટલે 0, 25 ગુણ્યા 6, 25 એક 25 પંચા 125, 25 6 150. હાલો 35 ગુણ્યા 8, ઓકે બરાબર, 8 પંચા 40, 40 નું 0 વધી 4, 8 તેરી 24, 25 26 27 28, 280. હવે આ બધાનો આપણે શું સરવાળો કરશું? સરવાળો. ઓકે, ત્યારે આપણે શું મળશે? Sigma FI U I. તો જો પહેલાં તો આપણે આ માઇનસનો સરવાળો કરવો પડે, પછી પ્લસનો. પ્લસ કેટલા થાય છે? જો 0 8, 8 ને 5, 0 8, 9 10 11 12 ને 13, 13નું સગડું વધી 1, 2 ને 1 3, 3 ને 1 4, 430. ઓકે, 430 માઇનસ પાછા કેટલા કરશું આપણે? 2. 430 માઇનસ 2 એટલે 428. તો 428 શું મળશે? Sigma FI UI. હવે આ જે બધી કિંમતો આપણે મળી એને આપણે આ સૂત્રમાં મૂકી દેવાની, ને પછી જે આપણા સૂત્રનું સાદુરૂપ આપી દેશું એટલે તેનો જવાબ આપણે મળી જાય, મધ્યસ્થ આપણે મળી રહેશે. Okay done. ચલો, તો આ સૂત્ર છે તો તમે એક સ્ક્રીનશોટ લઈ લો અને બુકમાં, નોટબુકમાં લખી લ્યો, તૈયાર કરી લ્યો. ફરી પાછા આપણે નેક્સ્ટ વિડીયોમાં આવશું અને સ્વાધ્યાયના સમ આપણે કરશું. આ સૂત્ર તમને આવડશે તો સ્વાધ્યાયના સમ તમને આવડશે, સમજાશે. ઓકે, એટલે સૌ પ્રથમ તમારે આ સૂત્ર તૈયાર કરી લેવાના રહેશે. ઓકે, ચાલો.